જૂનાગઢ જિલ્લાના ડુંગરપુર ગામે ભવ્ય ત્રિરંગા યાત્રા યોજાઈ. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ દેશના ખૂણે ખૂણે ત્રિરંગા યાત્રા યોજાઈ રહી છે, ત્યારે આજે જૂનાગઢ જિલ્લાના જૂનાગઢ તાલુકાના ડુંગર ડુંગરપુર ખાતે ભવ્ય ત્રિરંગા યાત્રા યોજાઈ હતી. આ ત્રિરંગા યાત્રામાં જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા, ધારાસભ્ય દેવાભાઈ માલમ, જિલ્લા પંચાયતના બાંધકામ સમિતિના ચેરમેન દિનેશભાઈ મૈતર, હરિભાઈ પરમાર, જૂનાગઢ જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ બાપભાઈ મકવાણા તથા આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં હાજરી આપી હતી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.